નમસ્કાર, Agri partner ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આંબાની કલમ કેવી રીતે કરી એના વિશે માહિતી લઈશું. આંબાની કલમ કરવા માટે યોગ્ય સમય કયો સારો રહેશે? હાલ અત્યારે આંબાની મધર પ્લાન્ટ લગાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોપા તૈયાર થઈ ગયેલા, તેના ઉપર મધર પ્લાન્ટ લગાડીને આંબાની કલમો તૈયાર કરી રહ્યા છે. ખાસ કરીને 2 લાખ રોપાઓ તૈયાર છે. આપ જોઈ રહ્યા છો તેમ તે દરેક રોપાઓ તૈયાર થયા બાદ તેને મધર પ્લાન્ટ લગાડીને નૂતન કલમ તૈયાર કરવામાં આવે છે. ખાસ કરીને દેશી આંબા કરતાં કલમો આંબો મહત્તમ વધારે ઉત્પાદન આપે અને ટૂંકા ગાળે, ટૂંકા સમયમાં આંબો ફળ આપતો થઈ જાય છે. જે કલમ કરવા માટે યોગ્ય મધર પ્લાન્ટની પસંદગી કરવી છે. સારી વેરાયટીની જાત ડાળીઓ કાપીને મધર પ્લાન્ટ તરીકે પસંદ કરીને તેના પાન દૂર કરીને રોપા ઉપર સારી રીતે ટેપ વડે બાંધીને કલમ તૈયાર કરી શકાય છે. કલમ તૈયાર કરવા માટે ખાસ તો રોપાઓ તૈયાર થયા બાદ 8થી 10 મહિના બાદ તેને યોગ્ય મધર પ્લાન્ટ લગાડી શકાય. મધર પ્લાન્ટની પસંદગી સારા એવા આંબાની ડાળીમાંથી કરવી જોઈએ, જેથી કરીને કલમ તૈયાર થતાં સારી એવી જાત આપણને મળી રહે છે. ખાસ કરીને કેસર કલમ, હાફૂસ કલમ કે તોતાપુરી જેવી જાતોનું નૂતન કલમ દ્વારા સારા એવા પ્રમાણમાં સફળતા મેળવીને કલમો કરી શકાય છે. કલમો કરવા માટે ખાસ આવડત તથા ઝડપ જરૂરી છે. ખાસ લોકો હાલ આંબાની ખેતીમાં મુખ્યત્વે કેસર પ્રકારની જાતનું વાવેતર વધારે કરતા હોવાથી હાલ તેઓએ સારા એવા પ્રમાણમાં કેસર આંબાની કલમો વધારે પ્રમાણમાં કરેલ છે. હાલ ઠવી ગામ એટલે કે કલમો માટેનું પ્રખ્યાત ગામ, જે સરકાર માન્ય બાગાયત ખાતામાં રજિસ્ટ્રેશન થયેલી નર્સરીમાંથી મેળવી શકાય છે. હાલ જે ખેડૂતો આંબાની ખેતી કરવા માગતા હોય તેઓને કલમની પસંદગી પણ સરકાર માન્ય નર્સરીમાંથી કરવી જોઈએ, જેથી કરીને બાગાયત વિભાગમાંથી પણ સારા એવા પ્રમાણમાં સબસિડી અને સહાય મેળવી શકે છે.
કલમ કરવા માટે તો ખાસ આવડત તથા યોગ્ય ધારદાર ચપ્પુ વડે મધર પ્લાન્ટની યોગ્ય પ્રમાણમાં કાપીને રોપા ઉપર બેસાડીને તેના વડે ટેપ મારીને કલમ તૈયાર કરી શકાય છે. કલમ તૈયાર થયા બાદ સમયાંતરે વરસ, 2 વરસ કે અન્ય મોટી અવસ્થાએ પણ કલમ વેચાણ કરી શકાય છે. બજારમાં જુદા જુદા ભાવે કલમ વેચાણ કરીને સારા એવા પ્રમાણમાં આવક મેળવી શકાય છે. કલમ કરવા માટે તે યોગ્ય સમય ખાસ મહત્ત્વનો એ છે કે શિયાળુ પવન ન ફૂંકાય તે પછી કલમ કરવી હિતાવહ છે, જેથી કરીને કલમની સફળતાની ટકાવારી ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે. આંબાના પાકમાં નૂતન કલમ એ દરેક ખેડૂતો પણ અપનાવી શકે છે. ખેડૂતોએ પોતાના ઘેરે પણ રોપા તૈયાર કરીને તેને યોગ્ય ધારદાર ચાકુ વડે વી આકારે કાપીને નૂતન કલમ કરી શકે છે અને સારા એવા પ્રમાણમાં સફળતા મેળવીને કલમની જાતો બનાવી શકે છે. તો ખાસ નૂતન કલમ એ આંબાના પાકમાં ખૂબ જ ઉપયોગી કલમ બની રહે છે.
સમય જાય એટલે એ.